આ આદ્યાને કેટલી વાર કીધું છે કે તારા કપડાં તું હરખા મૂક, પણ એ આળસુનો પીર છે. આ બધું મારે કરવાનું હવે.
શું કરો છો? હા, અરે બધું મૂકી દ્યો, એ બધું એમ જ રહેશે.
આ તારા,
બા, તમારે આટલું બધું કામ કરવાની ક્યાં જરૂર છે? હું અને ભાભી બે જણા છીએ ને કામ કરવા માટે.
હા, તું તો બહુ વહેલી ઉઠી જાય છે એટલે બધું કામ તો તું જ પતાવે છે. આ બધું મારે જોવું પડે છે. આદ્યાના કપડાં જોઈ, એ આળસુનો પીર છે.
મને તો ખબર જ છે કે આળસુના પીર છે. હું તો પહેલેથી એમને કહેતી આવું છું.
બસ બસ, હું જરાક શું બોલી એટલે તરત તું આવી જ ગઈ, પાટલે બેહી જ ગઈ. ચાલો, હું છે, કેમ આવ્યા અહીંયા?
હવે તમે જ કંઈક ફેસલો કરો. આ હું કંટાળી ગયો છું રોજના ઝઘડાઓથી. આ ભાભીને સમજાવવાના છે, જ્યારે હોય ત્યારે આની સાથે ઝઘડો કર્યા કરે છે.
હા તો શું થઈ ગયું? એ ઝઘડો કરે એટલે મારે સામે બોલવું પડે છે ને. તમે છે ને થોડા નીચા અવાજે બોલો, બરાબર? મારો કંઈ વાંક નથી. ડોળા કાઢો છો.
હવે સાંભળો, તમે જે નિકાલ લાવવાની વાત કરો છો, નિકાલનો તો અર્થ એમ જ થશે કે જુદું થવું છે, અને સ્વાભાવિક છે કે એ મોટો છે એટલે મારે એની ભેગું રહેવું પડશે. પણ રીચાનો સ્વભાવ મને દીઠોય ગમતો નથી, એટલે હું એની ભેગી રહેવા રાજી નથી.
હા, પણ એ જ કહે છે કે જુદા થઈ જઈએ, બીજી કઈ વાત નહીં. જુદા થશું ને તો જ આનો ફેસલો આવશે.
હા તો ખોટું શું કહું છું બા હું? અરે આપણે એક સાથે ન ભળતું હોય ને તો નોખું રહેવામાં મજા છે. આ ઝઘડા ઝઘડામાં માટલાના પાણી સુકાઈ જશે. એની કરતાં બેટર ને કે ભાઈ ભાભી એમનું કરે ને આપણે આપણું કરીએ.
હા, એ બધી વાત બરાબર, તમે બે ભાઈઓ નોખા થશો, પણ મારું હું, મારે તો એની જ ભેગું રહેવું પડે ને, એ મોટો છે એટલે.
એવું ક્યાં લખ્યું છે કે તમારે એમની સાથે જ રહેવું પડે? તમે મારી સાથે રહેજો ને, હું તમને સાચવીશ, હું તમારું ધ્યાન રાખીશ.
પણ એણે જો જીદ કરી કે ના તમે અમારી ભેગા જ રહ્યો તો?
એમાં તો તમારું જ ચાલે ને. તમારે જેની ભેગા રહેવું હોય એની ભેગા રહી શકો. મોટા ભાઈ ભેગા રહેવું હોય તો મોટા ભાઈ ભેગા, અને અમારી ભેગું રહેવું હોય તો અમારી ભેગા. એ તમારી મરજી ઉપર આધાર છે.
પણ મેં કીધું ને તને, મને એ રીચાનો સ્વભાવ જરાય ગમતો નથી. મને વાત વાતમાં ઉતારી પાડે છે. હું મોટી છું, એની સાસુ છું તોય.
હા તો આ છે ને, સાચવશે તમને.
હા તો એમાં આવી રીતે શું બોલો છો? થોડા પ્રેમથી બોલો કે આ તમને સાચવશે એમ. તમારું મોઢું જોઈને તો એવું જ લાગે છે ને કે તમારે ભાભી સાથે રહેવું હોય.
હા,
મીરા, બોલવામાં ભાન રાખ જરા.
સમજ્યા નહીં તમે? ભાગ પડે ને ત્યારે ભાભી લોકોની સાથે રહેવાની વાત કરી રહી છું. શું ભાન રાખ તમે પણ.
આ એ લોકો સાથે હું વર્ષોથી રહું છું ને, ભાભી સાથે, તે એનો સ્વભાવ મને ગમે છે, પણ તમને લોકોને ન ગમે એમાં હું શું કરું?
તમને તો ગમે જ નહીં. ભાભી તમને શુગર કોટ કર્યા કરે આખો દિવસ, ભાઈ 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 કરીને, એટલે.
પતી ગયું?
ના, નથી પત.
તો આ વાત કોણ પહોંચાડશે હવે નોખા થવાની?
કાંઈ નહીં, હું બધાને ભેગા કરીશ.
હા તો તમે જ કહી દેજો.
અને એમ હું એકલી નહીં કહું, બધા ભેગા થઈએ ને ત્યારે બેવ ભાઈ વાતો કાઢજો કે હવે આનું શું કરવાનું છે, અને એમ જ કહેજો આ બે બાયું ઝઘડે છે એટલે શું કરીએ, એટલે તમે બે ભાઈઓ ભેગા થઈ જાજો અને આ લોકોને કહેજો કે શું કરવાનું છે. એટલે મને ખબર જ છે કે ઓલી મોટી જ કહેશે કે મારે ભેગું નથી રહેવું, મારે નોખું થવું છે.
તો ભાગ પાડવાની પણ વાત કરી જ નાખજો સાથે. ભાગ પાડીને બે સરખા ભાગ પાડી નાખશું. મોટા ભાઈના ભાગમાં મોટા ભાઈને આપી દેજો, મારા ભાગનું મને આપી દેજો, અને તમારે જે ડિસિઝન લેવું એ લઈ શકો છો.
હું કોઈના ભાગ અત્યારે નથી પાડવાની, મારા મરતા પહેલાં કોઈ ભાગ નહીં પડે.
સારું, તમને જે ઠીક લાગે એ કરજો, પણ છે ને એ લોકો સુધી એટલી વાત પહોંચાડી દેજો કે નાનકોને એ લોકો કંઈ વાત કરવા માગે છે.
અને તમને રીઝન પૂછે ને કે શું કામ, તો ભાભીને ચોખ્ખું કહેજો કે તું ચપ્પડ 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 કર્યા કરે છે ને એ મીરાને ગમતું નથી.
હા, એ ના, હું તારો પક્ષ નહીં લઉં. એટલે તરત એને બોલવાનો મોકો મળે કે તમને તો એ જ ગમે છે, હું તો ગમતી જ નથી. હું એવું કાંઈ નહીં કહું, હું ખાલી એટલું કહીશ કે આ લોકોને બધાને કંઈક વાત કરવી છે એટલે ભેગા થવાનું છે, અને કહેશે ત્યારે હું તમને લોકોને કહી દઈશ તો આવી જાજો.
હા તો બસ આ ડિસિઝન ફાઇનલ છે. આ ઘરમાં શાંતિ જોતી હોય ને તો જુદું તો થવું જ પડશે. આપણે જુદા થઈ જઈએ ને એટલે મોટાભાઈ પણ શાંતિથી રહી શકે, ભાભીને જે કરવું હોય એ કરે, અને આમને જે કરવું હોય એ આ કરે, અને મારે જેવી રીતે શાંતિ જોતી છે એ મને મળી જાય.
હા, પણ એ વખતે તું ફરી નહીં જતી હો. તું કહેજે કે બા મારે ત્યાં, બા તમે અમારી ભેગા રહેજો એમ.
હું મીરા છું, તમારો દીકરો આદિત્ય નહીં કે ફરી જઈશ.
બસ હવે લ્યો મીરા છું તારે કે તમારો આદિ હારો છે. જા બેટા, હું મારું કામ પતાવી દઉં, તાર કપડાં હરખા કરી દઉં.
બોલો, શું કહેવાના હતા તમે લોકો? આ બધાને ભેગા કર્યા છે તો?
એ જ કે આમને આમ ભેગું નહીં ચાલે. હવે આપણે જુદા થઈ જઈએ મોટા ભાઈ, એટલે વાત પતે.
હા, તે બહુ સાચી વાત કીધી. થઈ જાઓ જુદા, શાંતિ, તમને શાંતિ ને અમને શાંતિ.
હા, આ તમને શાંતિ મળે ને એટલે જ જુદું થવું છે. પછી એને બેઠા બેઠા શાંતિ લીધા કરજો, હા ને? અને આમે શાંતિ શરીરમાં દેખાય જ છે.
બસ હવે આદિભાઈ, તમારે તમારી બાયડીને સમજાવવું હોય ને તો સમજાવી દેજો. એની તો જીબડો ચાલે છે, મારો હાથ ચાલશે હો.
હા, હવે તમારાથી ડરી ડરીને રહેવાનું ને મારે કે તમે મારા પર હાથ ઉપાડશો, અને આમ પણ તમે હાથ ઉપાડશો ને તો હું કાંઈ બેસી રહેવા એવી નથી.
હા, એ તો દેખાય જ છે, લખણવંતીના લખણ.
Same to you.
જુઓ મોટા ભાઈ, આ ચાલુ જ રહેવાનું છે, આ લોકો કંઈ બંધ નથી થવાના. એટલે મેં તમને કહ્યું ને કે આપણે જુદા થઈ જઈએ ને એ જ સારી વાત છે. હવે આપણે ભાગ પાડી લઈએ અને બા કહે એ પ્રમાણે કરી નાખીએ.
જો નાના, આ જુદું થવું એ કહેવું બહુ સહેલું છે, પણ આપણે વર્ષોથી ભેગા છીએ અને બા પણ આપણી સાથે રહે છે અને બા આપણે બંને સાથે રહેવી એમાં જ એની ખુશી હોય, તો આવી રીતે તું તરત નિર્ણય ન લે અને થોડોક વિચાર કર. થોડું સહન કરવું પડે તો સહન કરી લે, અને હું પણ તારી ભાભીને સમજાવીશ, એ પણ થોડુંક સહન કરી લેશે, પણ આવી રીતે જુદા થવાનો નિર્ણય મારી દૃષ્ટિએ યોગ્ય નથી.
શું યોગ્ય નથી? હા, શું યોગ્ય નથી?
ખબર પડે અલગ રહેતો કે કેટલા કામ કરાય ને કેવી રીતે ઘર ચાલે, બધી સમજણ આવી જશે આપોઆપ. જુદા થવું જ છે તો થવા દો ને, તમને શું વાંધો છે?
અરે એને ન ખ્યાલ આવે, પણ હું તો મોટો છું ને, હું એને એમ કહી દઉં કે હા જુદો થઈ જા. મારો ભાઈ મારાથી જુદો થાય એ મને યોગ્ય નથી.
તમને યોગ્ય લાગે કે ના લાગે, એ લોકોને લાગ્યું ને, નિર્ણય જણાવી દીધો ને, હવે બધું નક્કી બાએ કરવાનું છે. તમે મૂંગા રહો ને.
તો તારો આ છેલ્લો ફેસલો છે?
હા મોટા ભાઈ, જોયું નહીં તમે ભાભી કેવી રીતે વાત કરે છે ને કેમ બોલે છે?
એ તો બીજા ઘરની છે, આપણે તો બંને ભાઈ છીએ, તારે એનું ન જોવાનું હોય.
હા, તમે ને હું બંને ભેગા રહેવા માંગીએ છીએ, પણ તમને લાગે છે કે આપણે ભેગા રહી શકશું?
ના, ભાઈને લાગે કે ના લાગે, મને નથી લાગતું. મારે આ ઘરમાં સાથે રહેવું જ નથી. ભાભીને જે કરવું હોય એ કરે.
મારે પણ નથી રહેવું, તમારે જ્યાં જવું હોય ને ત્યાં જાઓ.
હવે આપણે ગમે એટલા સમજાવવાની કોશિશ કરશું, પણ આ કાંઈ સમજણથી ઘર નહીં ચાલે.
હા તો કંઈ વાંધો નહીં, તો આપણે બાને પૂછી લેવી. બા, મારો વિચાર છે કે તમે અમારી સાથે રહ્યો.
હા બા, આ ઘરના ભાગલા પડે ને તો તમારે અમારી સાથે રહેવાનું.
શું હે? હા, બાને સાથે રાખે છે, ખબર છે શું કામ? મકાન માટે. આ લોકો કઈ ઓછા નથી. તમે ભોળા છો ભોળા, સમજો આખી વાતને. બા એમની સાથે રહેશે, મકાનના ભાડા બચી જાય, હે ને? બા છે ને અમારી સાથે રહેશે.
હવે એ નિર્ણય તો બા જ કરશે ને કે બાને કોની સાથે રહેવું છે, એમાં તારે ડબકા પૂરવાની કોઈ જરૂર નથી.
રીચા, આજ સુધી તું મારી સાથે સીધી રીતે બોલી છે, મારી સાથે વાત કરી છે? પહેલેથી હું તો તને ગમતી જ નથી, કારણ કે તું કહે જ છે કે હું પરણીને આવી ત્યારથી હું તારા પર તાંડવ કરું છું, તો હું શું કામ તારી ભેગી રહું? એના કરતાં નાનકા ભેગી ન રહું? મારે તો મીરા અને આદિ સાથે જ રહેવું છે.
અરે બા, તમે ભલે એની ભેગા રહ્યો, પણ તમે આવી રીતે આનો વાક કાઢો એ સારું નથી. હું જોઉં છું.
હા, પણ નરેશ, તું જોતો નથી, તારી નજર સામેની વાત છે કે રીચા કોઈ દી મારી હારે સારી રીતે બોલે છે?
અરે બોલે કે ના બોલે, તમે નિર્ણય લઈ લીધો ને, તમારે આ લોકો ભેગું રહેવું છે ને તો રો ને, કોણે રોક્યા?
હા,
હા, પોતાને કામ ન કરવું પડે એટલે આ બધા એટલે જ બોલ બોલાય છે ને ભાભી.
અરે વાહ, તારું તો એવું છે કે ચટ ભી મેરી ઓર પટ ભી મેરી. હવે જો બાને અમે રાખીએ તો પ્રોપર્ટીની લાલચ અને ન રાખીએ તો કામની લાલચ. એક કામ કર ને, નક્કી કર તારા મગજમાં શું ચાલી રહ્યું છે.
મારા મગજમાં બહુ બધું ચાલી રહ્યું છે, કેવા બેસીશ ને તો જિંદગી નીકળી જશે.
હા, હવે તમે જ કહી દો કે ભાગ કઈ રીતે પાડવાના છે.
ભાગ પાડવાના જ નથી. હું તમારી ભેગી રહીશ ને આપણે બધા આ ઘરમાં રહેશું. એ લોકોને જ્યાં રહેવું હોય ને ત્યાં જાય અને ઘર ગોતી લે.
સારું, અમને કોઈ વાંધો નથી.
મને પણ.
તમે લોકો વહેલા સરસ જઈ શકો છો.
કંઈ વાંધો નહીં, આપણે બીજે મકાન ભાડે ગોતી લેવું અને ભાડે રહેવું.